ટેલિગ્રામ પર પાર્ટ ટાઈમ જોબ અપાવવાનું જણાવી લિંક મોકલી, તેમાં રજિસ્ટ્રેશન કરાવી અલગ અલગ ટાસ્ક પેટે લાખો પડાવી લઈ રૂપિયા બેંકમાં ટ્રાન્સફર કરાવી વિડ્રો ન કરવા દઈ ઠગાઈ આચરનાર હરિયાણા અને દિલ્હીના ત્રણ ઠગોને સુરત સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યા છે. સુરત સાયબર ક્રાઇમમાં સુરતની વ્યક્તિએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ટેલિગ્રામ પર પાર્ટ ટાઈમ જોબ અપાવવાનું જણાવી લિંક મોકલી, તેમાં રજિસ્ટ્રેશન કરાવી અલગ અલગ ટાસ્ક પેટે 7,64,000 પડાવી લઈ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી લાખો રૂપિયા વિડ્રો ન કરવા દઈ ઠગાઈ આચરાઈ હતી. જે મામલે અજાણ્યા વિરુદ્ધ ઠગાઈની ફરિયાદ નોંધાતા સાયબર ક્રાઇમની ટીમે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી ઠગોમાંથી હરિયાણાના ઠગ અમિત નરેશકુમાર સુખદેવ ગહેલાવત, દિલ્હીના મનુ મુલખરાજ ગુરદીતમલ ઈશર અને રમણ વિનોદકુમાર ગાય જયગોપાલ ગોલાને ઝડપી પાડ્યા હતા.
સુરતના એક ફરિયાદીને ટેલિગ્રામ ઉપર એક દિવસ મેસેજ આવેલો, જેમાં તેઓને પાર્ટ ટાઈમ જોબની ઓફર આપવામાં આવેલી. શરૂઆતમાં ફરિયાદીએ તે પાર્ટ ટાઈમ જોબની ઓફર અનુસંધાને જે એક લિંક મોકલવામાં આવેલી તે લિંક ક્લિક કરીને તેમાં રજિસ્ટ્રેશન કરાવેલ. રજિસ્ટ્રેશન કરાયા બાદ તેઓને ટેલિગ્રામ થ્રુ જ અલગ અલગ ટાસ્ક આપવામાં આવેલા હતા, જે ટાસ્ક પૂરું કરવાથી તેઓને પાર્ટ ટાઈમ જોબ રૂપે પૈસા પરત મળતા હતા. શરૂઆતમાં આ કામના આરોપીઓએ સુરતના ફરિયાદીએ અલગ અલગ ટાસ્ક આપ્યા બાદ તેઓને પૂરું કરાવીને વિશ્વાસ કેળવવા માટે અલગ અલગ ટુકડાઓમાં 1,31,546 રૂપિયા ચૂકવ્યા હતા. ત્યારબાદ સુરતના ફરિયાદીને વિશ્વાસ આવી ગયેલ હોવાથી આગળના ટાસ્ક પેટે સામેલ આરોપીઓએ સુરતના ફરિયાદી પાસેથી અલગ અલગ ટુકડાઓમાં 7,64,200 રૂપિયા લીધેલા હતા. ત્યારબાદ ટાસ્ક પણ ન આપી તથા પૈસા પણ પરત ન આપીને તેઓની સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરવામાં આવેલ હતી. સુરતના ફરિયાદીએ Surat city cyber crime police સ્ટેશનનો સંપર્ક કરતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આઈપીસીની કલમ 420, 120B તથા IT એક્ટની કલમ 66D અનુસંધાને ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. તપાસ દરમિયાન સુરતના માનનીય police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner crime Sharad Singhal sir, DCP crime Rupal Solanki સરના માર્ગદર્શન હેઠળ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને આ તપાસમાં સફળતા મળી અને આ જ ગુનામાં જે સંડોવાયેલ ત્રણ આરોપીઓને ન્યૂ દિલ્હીથી ધરપકડ કરવામાં આવેલ છે અને આ ગુનામાં સંડોવાયેલ જે કુલ 7,64,200 રૂપિયાની જે રકમ હતી તે 100% રિફંડ પણ કરાવી આપવાનું કામ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે કર્યું છે. આ ગુનાના આરોપીઓની વાત કરીએ તો પ્રથમ આરોપીનું નામ છે અમિત નરેશકુમાર ગેહલાવત, જેઓની ઉંમર 32 છે, જેઓ ધંધો ડિજિટલ માર્કેટિંગનો કરી રહ્યા છે, ગુરગાંવ હરિયાણાના રહેવાસી છે. બીજા છે મન્નુ મુલખરાજ ગુરીદીતમાલ ઈશર, જેઓ 44 વર્ષના છે, ધંધો વેપાર કરે છે અને ન્યૂ દિલ્હી દ્વારકાના રહેવાસી છે. ત્રીજા છે રમણ વિનોદકુમાર ગોલા, જેઓની ઉંમર 47 છે, જેઓ બેકાર છે, તેઓ પણ દિલ્હીના રહેવાસી છે. આ ત્રણેય આરોપીઓને ધરપકડ કરીને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે પાર્ટ ટાઈમ જોબના થકી અલગ અલગ લોકો સાથે છેતરપિંડી કરતા જે આખું સાયબર ફ્રોડ થતું હોય છે તેને ખતમ કરવાની કોશિશ કરી છે.
ઠગોએ લાખોની ઠગાઈ આચરી હોય, જેને લઈને તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે અને તેઓએ આવી રીતે કેટલા લોકોને ફસાવ્યા હોવાના, રૂપિયા પડાવ્યા હોવાની અંગે સુરત સાયબર ક્રાઇમે તપાસ શરૂ કરી છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.